વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રથમ પરીક્ષા પેપર સોલ્યુશન ધોરણ આઠ અને વિષય ગુજરાતીના સંપૂર્ણ એંશી ગુણના પેપરનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો અને આ પ્રકારના પેપર મેળવવા માગો છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, સાત તારીખને મંગળવારના રોજ આપણે પેપર રહેશે ગુજરાતી, સમય રહેશે બેથી પાંચ અને કુલ ગુણ એંસી. પ્રશ્ન નંબર એક, નીચેના દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને લખવાનો રહેશે. વાવના રાણાની દરખાસ્ત આધારને આધારનો મજબૂત ગઢ શત્રુઓ દ્વારા કેટલા મહિનાઓ મથવા છતાં દરવાજા તૂટી નહીં? તો દસ. ગોપાલદાસને નીચેનામાંથી શું ન ભાવતું? તો કારેલાનો રવૈયો ન ભાવતો. સોહમના કયા મિત્રને કાગળમાંથી અલગ અલગ વસ્તુઓ બનાવવાનો શોખ હતો? તો રાંગીણીને. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. લેખકના ગામમાં ભાડે મળતી સાયકલો તો ખખડધજ હતી. વિચાર આપણો હોય તો પરિણામ બીજાનું ન હોવું જોઈએ. લેખકને ગામનું ઘર વેચી નાખવા ખાલી જગ્યાની સંમતિ લીધી તો ઘરડીબા. ગોપાળદાસ તો મીઠાઈના ભારે શોખીન હતા. નીચેનામાંથી ખરું છે કે ખોટું તે વાક્ય જણાવવાનું છે. નાની સાયકલનું એક કલાકનું ભાડું એક આનો હતું તો ખરું છે. લેખકને પોતાના દાખલા માટે પોતે ગણેલા જવાબ સ્વીકાર્ય નથી તો આવશે ખોટું. લેખક તેમને ગામડાનું ઘર જોવા તેમની બહેનને સાથે લઈ ગયા તો ખોટું. વાવના મહારાજે પાડોશી રાજ્યના સૈનિકોને ડાયરાનો બોલાવો મોકલ્યો નથી તો સાચું. ડ નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યની અંદર જવાબ લખવાના છે. તો મિત્રો, આપણું સંપૂર્ણ મોડેલ પેપર આ પ્રકારે આપણે સોલ્યુશન સાથે મેળવીશું. લેખકના મતે સાયકલ ચલાવતા ખરું પરાક્રમ કયું ગણાતું? તો લેખકના મતે સાયકલ ચલાવતા બે હાથ હેન્ડલ ઉપરથી લઈ લીધા પછી સાયકલ ચાલતી રહે એને ખરું પરાક્રમ ગણાતું. રાણાની જે નિંદ્રા છે તે સાથી ઉડી ગઈ તો પાડોશી રાજ્યના સેવકો અને સિપાહીઓ એમના રાજ્યના ખેડૂતો પાસેથી વેરો લેવા આવી ગયા હતા, જેથી પ્રજાની ચિંતા મનના ચિંતાના કારણે રાણાની જે નિંદ્રા છે તે ઉડી ગઈ. બકોર પટેલના કારેલા પ્રયોગ શરૂ કરવાથી શું ફાયદો થયો? તો બકોર પટેલના કારેલા પ્રયોગ શરૂ કરવાથી તેમના નખમાંય રોગ રહ્યો નહીં. ઈ નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ લખો, ચારમાંથી ગમે તે ત્રણ. સાયકલ સવારીની ખાટી મીઠી પાઠના લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? તો લેખકને તેની મામાની સાયકલ ઉપર આગળ બેસીને આખું ગામ ફરવા મળ્યું હતું અને તેમની ઉંમરના મિત્રોમાં સાયકલની સવારી કરી હોય તેવા તે એકમાત્ર વ્યક્તિ હતા, તેથી તેઓ પોતાને ભાગ્યશાળી માને છે. છોકરાના મનમાં ખોટા જવાબ વિશે શું ગડમથલ ચાલતી હતી? તો છોકરાએ જવાબ લખ્યો અને લખેલો જવાબ ફરી ગણી જોયો. જવાબ એનો એ જ આવ્યો, પરંતુ તેમ છતાં ખાતરી કરવા માટે તેણે બાજુના છોકરાને જવાબ પૂછ્યો. બાજુના છોકરાએ અલગ જવાબ આપ્યો, તેથી તેને વિસ્મય થયું. એક મિનિટ આનાકાની કરી, પરંતુ અંતે બાજુના છોકરાએ આપેલો ખોટો જવાબ તેણે લખી નાખ્યો.
ઘર પાઠના લેખકને તેમના ગામનું ઘર વેચવા અંગે વિલંબ કે આનાકાનીનો પ્રશ્ન કેમ નહોતો? તો લેખકને એક દિવસ તેમના ગામનું ઘર ખરીદવા માટે એક ઓફર આવી અને ઓફર કરનાર વ્યક્તિ પણ સારો અને ભરોસાપાત્ર હોવાથી લેખકને ઘર વેચવા માટે વિલંબ કે આનાકાનીનો કોઈ પ્રશ્ન નહોતો. પ્રશ્ન નંબર બે અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખવાનો છે. અખંડ ચાલ્યા કરતા જીવન માટે કવિએ કયો શબ્દ જે છે તે વાપર્યો છે? તો બ્રહ્મચીચોડો. પ્રશ્ન નંબર બે, માણસ સૂર્યના વંશમાં જન્મેલો હોવાથી તે કેવો છે તે જણાવો. તો પ્રભાવશાળી. નીચેનામાંથી કોણ અંધજનને સમય સમયનો સંદેશો આપે છે? તો પવનની લહેરકી. કૌંસમાં આપેલા જે શબ્દો છે તેનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરવાની રહેશે. તો અહીં ચાર આપણને શબ્દો આપેલા છે અને તેની ખાલી જગ્યા પૂરીએ. તો લોચનની સરહદથી છટકીને રણઝણતું રૂપ લઈ રસળે સી રાત, તું નવરો નવ રેજે વહેજે ધૂંસરી ગજા પ્રમાણે, ને બે ડગલે ખડી પડે ભઈ માણસ છે, આવ્યા રે અતિથિના તર છોડીએ જી. ક, નીચે આપેલા પ્રશ્નોના ખરા છે કે ખોટા લખવાના છે. આપણે ભગવાનને આમંત્રિત મહેમાન છીએ. તો ભગવાનના આપણે ખરેખર આમંત્રિત મહેમાન છીએ તો ખરું. આપણે પરસ્પર મળેલા માનવ પ્રેમનો આદર કરવો જોઈએ તો ખરું. માણસ પોતાનો સ્વાર્થ કાજે પાળીઓ બનીને પૂજાય છે તો ખોટું. અંધજનની આંગળીના ટેરવા તેમની આંખોમાં ગરજ સારે છે તો આવશે ખરું. અહીં જોડકા જોડવાના છે. તો અષાઢે તો જવાબ આવશે બી ઉષ્ણસ. દુનિયા અમારી તો જવાબ આવશે સી ભાનુ પ્રસાદ પંડ્યા. ઈ, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં તમારે જવાબ લખવાના રહેશે. ઈશ્વરે અંધજન પાસેથી શું શું લઈ લીધું છે? તો ઈશ્વરે અંધજન પાસેથી રસ્તે રખડવાનો આનંદ તેમજ ફૂલોના રંગ જોવાની જે શક્તિ છે તે લઈ લીધી છે. માણસ તન અને મનથી કેવો છે? તો માણસ તનથી પહાડથી પણ મજબૂત અને મનથી મક્કમ છે. અષાઢ શરૂ થતાની સાથે ધરતી ઉપર શું થાય છે? તો અષાઢ શરૂ થતાની સાથે ધરતી ઉપર લીલું ઘાસ ફૂટી નીકળે છે. પ્રશ્ન ઈ, નીચે આપેલા પ્રશ્નના બે ત્રણ વાક્યમાં જવાબ લખો. બે પ્રશ્ન બે ગુણના હશે. આ તો ઈશતણો આવાસ કાવ્યમાં કવિએ જીવનને કેવી રીતે જીવવાનું કહ્યું છે? તો કવિના મત પ્રમાણે મનુષ્યએ મૃત્યુથી ડરવું જોઈએ નહીં, સાથે સાથે જીવન જીવી રહ્યા હોઈએ ત્યારે લાલસા અને સ્વાર્થમાંથી દૂર રહેવું જોઈએ. એટલે કે વ્યક્તિએ જીવનમાં સમતાનો ભાવ રાખીને સાદગીપૂર્વક જીવન જીવવું જોઈએ. પૂજવા જટ થયા પાળિયા માણસ છે, આ પંક્તિનો અર્થ સમજાવો. તો પાળિયો જે આજે પૂજાય છે તે કોઈ વીર પુરુષનો જ છે. પરમાર્થ પોતાનું બલિદાન આપીને ખાંભી રૂપે પૂજાય છે તેઓ વીર પુરુષો છે. સાચી જોડણી લખવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, નુકસાન અને સૂર્યવંશી બંનેની આપણે સાચી જોડણી લખીશું. ત્યાર પછી સમાનાર્થી શબ્દ મોજ તો આવશે આનંદ અથવા ખુશી, વિસ્મય તો આવશે આશ્ચર્ય અથવા અચંબો, સફળતા તો આવશે સિદ્ધિ અને સાર્થકતા, પરવા તો આવશે દરકાર અથવા તો ગરજ.
વિરોધાર્થી શબ્દની વાત કરીએ તો ફાયદા તો ગેરફાયદા, ઉદાસ તો આવશે પ્રસન્ન, અવળું તો આવશે સવળું અને મક્કમ તો આવશે ઢીલું. ઘ નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, ત્રણમાંથી ગમે તે બે શબ્દો. ઘરની શરૂઆતનો આગળનો ભાગ તો તેને કહેવાશે ઓસરી. સ્મરણ માટે ઊભી કરેલી ખાંભી તો તેને કહેવાશે પાળીઓ. નીચેના શબ્દનો અર્થભેદ લખો. તો વિદ્યાર્થી મિત્રો, ચિંતા એટલે થશે ફિકર અને ચિતા એટલે થશે ચેહ. સફર સફળ તો થશે સફર અને સફળ એટલે થશે સાર્થક. તો વિદ્યાર્થી મિત્રો, આપણને બંને સફળ અને સફર આપ્યા છે, તો સફળ એટલે સાર્થક અને સફર એટલે આપણે જેને મુસાફરી કરીએ છીએ તે. સૂચના પ્રમાણે કરો. આપણે સોનું મન ફાવે તેમ વેડફી નાખ્યું. કર્મણી વાક્ય, આપણાથી સોનું મન ફાવે તેમ વેડફી નંખાયું. હું કૂદી પડ્યો. ભાવે વાક્ય, મારાથી કૂદી પડાયું. નીચેના શબ્દોની જે છે તે ધ્વનિ તમારે છૂટી પાડી અને લખવાની રહેશે. મૌલિકતા તો વિદ્યાર્થી મિત્રો આપણે જુદી પાડીને લખી છે. ત્યાર પછી નીચેની ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો તો આવશે દાંપત્ય. નીચેના શબ્દના શિષ્ટરૂપ આપો. ભરોહો તો થશે ભરોસો. નીચેના શબ્દનો શબ્દકોશના ક્રમમાં ગોઠવો તો અમસ્તુ, આખું, આત્મ અને ઉત્તર. બકોર પટેલ જે હતા તેમના વિશે તમારે ચાર પાંચ વાક્યની અંદર જવાબ લખવાનો રહેશે. બકોર પટેલ કારેલા લટ્ટુ કેવી રીતે બન્યા? તો બકોર પટેલ એક ચોપનિયામાં વાંચ્યું કે કારેલામાં આરોગ્ય માટે અનેક ગુણો જોવા મળે છે. ત્યારથી તેમણે કારેલા ખાવાની શરૂઆત કરી. પ્રથમ વખત ખાધા ત્યારે કારેલા તેમને ખૂબ જ ગમ્યા. પછી બીજા દિવસે પણ તેમણે કારેલા જ ખાધા અને ધીમે ધીમે તેમના કારેલા ખાવાનો શોખ એટલો બધો વધતો ગયો કે તેઓ કારેલા લટ્ટુ બની ગયા. રૂઢિપ્રયોગ, આંખો પહોળી થવી તો આશ્ચર્ય થવું. જાદુગરની કરિશ્મા જોઈને સૌની આંખો પહોળી થઈ ગઈ. મહેનત પાણીમાં જવી તો કરેલા પ્રયત્નો નિષ્ફળ જવા. વરસાદના કારણે ખેડૂતની બધી મહેનત પાણીમાં ગઈ. રવાનુકારી અને દ્વિરુક્ત શબ્દની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, સમસમ એ રવાનુકારી છે, આસપાસ તો દ્વિરુક્ત છે, ઝીણી ઝીણી તો દ્વિરુક્ત, ટપ ટપ તો રવાનુકારી. જેટલા પણ અવાજ થતા હોય તેને વિદ્યાર્થી મિત્રો આપણે રવાનુકારી કહીશું. નીચેની કહેવતનો અર્થ લખો. મન હોય તો માળવે જવાય, તો ઈચ્છા હોય તો બધા કામ થાય. ત્યારબાદ વાત કરીશું નીચે આપેલા મુદ્દાઓના આધારે યોગ્ય શીર્ષક આપી તમારે એક વાર્તા લખવાની છે. તો અહીં આપણને સરસ મજાની વાર્તા આપી છે, તેની વાત કરીશું. એક હતો રાજા. તેની પાસે બુદ્ધિશાળી પ્રધાન હોવાથી રાજાને રાજ્યની કોઈ ચિંતા ન રહેતી. પરિણામે તે આરામ અને આળસ ભરેલું જીવન જીવવા લાગ્યો. ધીમે ધીમે કામ ન કરવા કારણે તેને થાક લાગતો નહોતો.
ખાધેલું પચતું નહોતું અને સૌથી મોટી મુશ્કેલી એ હતી કે તેને રાત્રે ઊંઘ જ આવતી નહોતી. ચિંતિત થઈ રાજાએ અનેક વૈદ્યોને બોલાવ્યા અને અનેક દવાઓ અજમાવી, પણ કોઈ લાભ મળ્યો નહીં. એક દિવસ એક વિદેશી વૈદ આવ્યો. તેણે રાજાની વાત સાંભળીને વિચાર કર્યો. ત્યારબાદ તેણે રાજાને એક ગેડી દડો આપ્યો અને થોડી ભૂકી આપી. વૈદ્ય રાજાએ કહ્યું, મહારાજ, દરરોજ સવારે અને સાંજે એક કલાક આ ગેડી દડો રમજો અને આ ભૂકી પણ લાવજો. રાજાએ કહ્યું તેમ કર્યું. રોજિંદા ગેડી દડાની રમતથી તેને શરીરમાં શ્રમ થવા લાગ્યો. થોડા દિવસોમાં તેની ઊંઘ સારી આવવા લાગી. રાજા ખૂબ ખુશ થયો અને વૈદ્યને બોલાવીને ઇનામ આપ્યું. ત્યારે વૈદ્યે કહ્યું, મહારાજ, ભૂકી તો માત્ર એક બહાનું હતું, સાચી દવા તો શ્રમ હતી. ગેડી દડો રમવાથી તમને કસરત મળી, શરીરને થાક લાગ્યો અને તેથી ઊંઘ સહેજ રીતે આવવા લાગી. બોધ: શારીરિક શ્રમ આરોગ્ય માટે શ્રેષ્ઠ દવા છે. જે જીવનમાં શ્રમ કરે છે તે જ સ્વચ્છ અને સુખી રહે છે. શ્રમનું મહત્ત્વ આપણે તેનું શીર્ષક આપીશું. ત્યાર પછી વિચાર વિસ્તાર કરવાનો રહેશે. વિદ્યા પુસ્તકમાં અને પર કબજામાં ધન, ભીડ પડે કામ ના આવે વિદ્યાને ધન. તો સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં આ જવાબ જે છે તે લખી દીધો છે. તમારે પણ આ પ્રકારે લખવાનો રહેશે. આચાર એ જ પ્રચારનું શ્રેષ્ઠ માધ્યમ છે, તો તેનો પણ અર્થ વિસ્તાર આપણે કરી દીધો છે. ત્યાર પછી તમારે અહીં આશરે વીસ વાક્યની અંદર નિબંધ લખવાનો છે. તો ઉનાળાની બપોર કેવી હોય તો તે પ્રત્યે તમે અહીં લખી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના પેપર સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.